બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. આદ્ય શક્તિ માં પાવાગઢ વાળી માં કલકત્તા વાળી મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથા અને બીજું પર્વ સભા પર્વ. સભા પર્વનું આજે સાંભળશું ત્રીજું કડવું. બીજા કડવામાં ત્યાં સુધી આપે શ્રવણ કર્યું. સહદેવજી તેડવા જાય છે, જોગણીઓનો દિવસ છે, સામી જોગણીઓ ત્યાં યુદ્ધ ચાલુ થયું છે. 64 જોગણીએ માર દેવા માંડ્યો છે, ત્યાં સુધી આપે શ્રવણ કર્યું. સહદેવને વિપરીત માર થાય છે. હવે આગળ યુદ્ધ જે ચાલુ છે એનું આપ સાંભળો કડવું ત્રણમો. વૈષમ પાયણી પેર બોલ્યા સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું સભા પરબ મહિમા. દેવીઓ કોપી મર્યાદા લોપી મોંડ્યો બહુ માર રે, ખપ્પર ખંજર ત્રિશૂળ ફેંકે અને સાંગ ભાલા તલવાર રે, ખપ્પર ખંજર ત્રિશૂળ ફેંકે સાંગ ભાલા તલવાર રે. ઋષિ વૈશંપાય કહે છે કે સાંભળ રાજા જન્મેજય, તને આ સભા પર્વનો મહિમા સંભળાવું. દેવીઓ ખૂબ કોપી છે, મર્યાદા લોપી દીધી, ખૂબ માર માડો દેવા માંડ્યો છે. ખપ્પર ખંજર ત્રિશૂળ ફેંકે છે, સાંગ ભાલા તલવાર ફેંકે. 64 છે દેવીઓનો, સહદેવ કુંતાનો બાળ એક છે. તવ સહદેવે ધનુષ્ય લીધું ને તુરંત કર્યો ટંકાર રે, બાણ લઈને બળયા દરિયું કુંતાજીને કુમાર રે. અગ્નિતા મંત્ર ભણીને ફેંકે દેવીનો મત ચુકાવે રે, 64 જોગણી થાય આડી અવળી આવતા બાણ ચુકાવે રે.
એવામાં સહદેવે બાણ માર્યો, વાગ્યું દેવીને શરીર રે, ભાલોડો ભોકાયો લોહ વજરનું, તેથી નીકળ્યું રુધિર રે. તેજ રુધિરનો છોટો છંટાયા, પૃથ્વી પડ્યા જોડા જોડ રે. એટલે 64 દેવી હતી તેની થઈ ગઈ 64 કરોડ રે. ત્યારે સહદેવજીએ ધનુષ્ય લીધું છે અને ટંકાર કર્યો છે. બાણ લઈને સહદેવે બળ આદર્યું છે કુંતાજીને કુમાર. અગ્નિ તો મંત્ર ભણીને બાણ ફેંક્યું છે, દેવીઓ એનો મત ચુકાવે છે. 64 જોગણીઓ આડી અવળી થઈ અને સહદેવજી જે બાણ ફેંકે એ ચુકાવે છે. એટલામાં સહદેવે બાણ માર્યું અને દેવીના શરીરે વાગ્યું છે. ભાલોડો વજરનું ભોકાયો, તેથી દેવીના શરીરથી રુધિર નીકળ્યું અને એ રુધિરના છોટા ઉડ્યા, એ રક્તના છોટા ઉડ્યા પૃથ્વી ઉપર જોડાજોડ. એટલે જે 64 દેવીઓ હતી તેની 64 કરોડ થઈ ગઈ છે. જ્યાં જુએ ત્યાં જોગણીઓ છે, રૂપાળી છૂટે કેસે રે, મૃગયા નેણી નહીં કોઈ કહણી, સકળ બાળે વેસે રે. સકળ બાજીને ગાજી જાજી થઈ બહુ કોપ દ્રષ્ટિ રે, આડી અવળીને ઊંચી કૂદે કરે આયુધની વૃષ્ટિ રે.
પછી સહદેવ બહુ ગભરાયો, નિશ્ચય આવ્યું મરણ રે. હવે જીવ્યાની આશા સી રાખવીને થરથર ધ્રુજ્યા ચરણ રે. રુધિરના છોટાથી એ 64 હતી તેવી 64 કરોડ થઈ ગઈ છે. રૂપાળી છે, છૂટે કેસ છે એમના, મૃગ જેવા નયન છે, કંઈ કે કહેવાય તેવું જ નથી, બધી બાળે વેશ છે, બધી એ બાજી છે, ખૂબ ગાજી છે, ખૂબ કોપદ્રષ્ટિ કરી છે, આડી અવળી ઊંચી કૂદે છે, આયુધની વૃષ્ટિ થાય છે. સહદેવ ખૂબ ગભરાયો છે કે હવે તો નિશ્ચય મરણ આવ્યો, હવે જીવાની આશા ન રખાય. એટલે થર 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 સહદેવના ચરણ ધ્રુજ્યા છે. જોગણીઓ દેવીઓ 64 કરોડ છે, સહદેવ એકલો છે, ચરણ ધ્રુજ્યા છે. આગળ શું થાય છે? એવામાં દેવીએ જુલમ કીધો ને સારથી માર્યો ઠેર રે. તે પછી ભાગ્યો રથ સહદેવનો ને અશ્વ હણ્યા બળ ભેર રે. એકલો સહદેવ પગપાળો થયો, સઘળે ક્યાં દ્રષ્ટિ રાખે રે. એક તરફ એ યુદ્ધ કરે તો આસપાસથી વીંધી નાખે રે. સહદેવજી ઘણું કાયર થયો તે કામ જ કેવું કીધું રે. દેવીઓને બાળી ભસ્મ કરવા અગ્નિનું બાણ લીધું રે.
દેવીએ શું જુલમ કર્યો છે? સહદેવનો સારથી મારી નાખ્યો છે, પછી સહદેવનો રથ ભાગી નાખ્યો, સહદેવના આંસુ હણી નાખ્યા, એટલે સહદેવ પગપાળો થયો છે. બધે ક્યાં દ્રષ્ટિ રાખે? એક તરફ એ યુદ્ધ કરે તો આસપાસ 64 કરોડ દેવીઓ કોરે મોરે છે, વિધિ નાખે. એટલે સહદેવજી ખૂબ કાયર થઈ ગયો. એટલે એને કેવું કામ કર્યું કે દેવીઓને બાળીને ભસ્મ કરવા માટે અગ્નિનું બાણ લીધું છે કે બાળીને ભસ્મ કરી દઉં, છેલ્લો ઉપાય અજમાવી જોઉં. મંત્ર ભણીને તે બાણ મૂક્યું, અગ્નિ પેદા થાય રે જ્વાળા રૂપે, જોગણીઓમાં બાળવા માટે જાય રે. જઈને બાળ્યા ભૂષણ અંગના, બાળ્યા વસ્ત્રને કેસરે, સૂતરનો તાર નરયો પાસે સૌ થઈ નગ્ન વેશ રે. સહદેવજીએ છેલ્લો ઉપાય અગ્નિનું બાણ લીધું છે. જોગણીઓને બાળીને ભસ્મ કરવા માટે સહદેવે બાણ મૂક્યું છે, એટલે જ્વાળારૂપી છે અગ્નિ, એ સર્વે જોગણીઓને બાળવાનું શરૂ કરે છે. વસ્ત્ર આભૂષણ બાળી દીધા છે, જોગણીઓના કેસ પણ બળી ગયા છે, સૂતરનો તાર જોગણીઓનો પાસે એક ન રહ્યો, બધી નગ્ન થઈ, નગ્ન વેશ થઈ ગઈ જોગણીઓ 64 કરોડ. તેવું જોઈ સહદેવે વિચાર્યું, નગ્ન સ્વરૂપ થઈ દેવી રે, એની એબ કેમ નજરે નીરખું મારી જનેતા જેવી રે. સૌ જોગણીઓ દેવીઓ નગ્ન થઈ એટલે સહદેવે વિચાર્યું છે કે નગ્ન સ્વરૂપ થઈ છે દેવીઓ, એની એબ મારાથી કેમ કરીને જોવાય, એનું શરીર મારાથી કેમ નિરખાય, નગ્ન શરીર મારી જનેતા જેવી છે દેવીઓ. કુંતાને જેવી, કુંતાને જેવી અને જોગણીઓને જોવી, કુંતાને જોવી ને જોગણીઓને જોવી બેવું બરાબર થાય રે, એમ જાણીને નીસું ઘાલ્યું એ સતી કુમાર રે. એમ જાણીને નીચું ઘાલ્યું યુભો એ સહદેવ રાય રે. કુંતાને જોવી, મારી માને જોવીને જોગણીઓને જોવી બે બરાબર થાય છે એમ જાણી નીચું ઘાલ્યું છે સહદેવજીએ. એ સહદેવ રાજા ઊભો છે.
તવ જોગણીઓ એમ વિચાર્યું છે કોઈ સતી કુમાર રે, છીએ જોબનવંતીને રૂપવંતી કને ન સૂત્રનો તાર રે. તો પણ સ્થિર મન કેવું છે એનું, ચાલ્યો એ સત્યની વટે રે. માં જેવી જાણી સર્વને હવે ન મારવો ઘટે રે. એમ નિશ્ચય કરી દેવી 64 સહુ દેવી ટોળે મળી બોલી એમ રે, ઊંચું જો સુરા બળવંતા પૂરા, સહદેવ કહે જોવું કેમ રે. જોગણી કહે મારશું નવ દીકરા, હરિના ગુણ ગઈ લઈએ રે. તુજ પર રીજી હવે નથી ખીજી, માગો તે તમને દઈએ રે. માં જેવી વિચારીને સહદેવ નીચું ઘાલીને ઊભો છે. રાજવી સતી કુંતાનો તન પાંડુરાયનો પુત્ર, પાંડુનો પુત્ર ઊભો છે એટલે બધી દેવી 64 જોગણીએ કરોડે વિચાર કર્યો કે કોઈ સતીનો બાળ છે, સતીનો કુમાર છે, એટલે નીચું જોઈને ઊભો છે અને સત્યની વાટે ચાલ્યો છે અને એને એની જનેતા જેવી આપણને જાણી છે, એટલે હવે મારવો ન ઘટે એમ નિશ્ચય કરીને 64 કરોડ બધી દેવીઓ ટોળે મળીને બોલી છે કે ઊંચું જો. સુરા બળવંત સતીના પુત્ર સહદેવે કહ્યું કે કેવી રીતે જોવું ઊંચું? જોગણી કહે મારશું નહીં દીકરા, ગુણ ગોવિંદના ગઈ લઈએ, તારા પર રીજી છીએ, હવે ખીજી નથી, માગ તને જે માગે એ વરદાન દઈએ. સતી સૂત નીચું ઘાલીને બોલ્યો, માતાજી ચરણે લાગુ રે, તમો સર્વે એકવાર વસ્ત્ર પહેરો તે પછી વરદાન માગું રે.
આપણે જોબનવંતી છીએ, રૂપવંતી છીએ, કને એક સૂતરનો તાર નથી 64 કરોડ આપણે દેવીઓને, પણ તોય એનું મન સ્થિર કેવું છે એમ જાણી જોગણીઓ વળી વળીને પૂછે છે કે ઊંચું જો સતીના સૂત. સહદેવ કહે, દેવી કેમ કરીને ઊંચું જોઉં? જોગણી કહે, દીકરા નહીં મારી તને અને તારા પર હવે રીજી છીએ, તું વચન માગ. સતી સૂત નીચું ઘાલીને બોલ્યો કે માતાજી ચરણે તમને લાગુ છું, તમે એકવાર બધી દેવીઓ વસ્ત્ર પહેરો તે પછી હું વરદાન માગું. તવ મમ્માયાએ માયા કરીને હતા તેવા કર્યા કેસરે, તેવા વસ્ત્ર આભૂષણ પહેર્યા તો તેવો પહેરવેશ રે. એટલે સહદેવે સામું જોયું, લાગ્યો સૌ દેવીને પાય રે. પછી દેવીઓ કહે વરદાન માંગો તે ન નિરખી અમ કાય રે. ત્યારે મમ્માયા માં જોગણીઓએ માયા કરીને હતા તેવા કેસ કર્યા, હતા તેવા વસ્ત્ર આભૂષણ પહેર્યા ને તેવો પહેરવેશ પહેર્યો છે. એટલે સહદેવે સામું જોયું અને સૌ દેવીઓને પાય લાગ્યો. પછી દેવીઓ કહે કે વરદાન માગ બેટા, તે અમારી કાયા ન નિરખી એટલે તું જે માગે તે અમે તને આપીએ. સહદેવજી કહે, શું માગું માતા, તમો તમારે માપ માપો રે, બીજું તો આપવાનું તમારું ખુશીનું પણ રથ અશ્વ મારા આપો રે. સહદેવજી કહે છે કે માં શું માગો, તમો તમારે મારો માપ માપીને જે આપવું હોય તે આપો, બીજું તો આપવું તમારી ખુશી છે, પણ મને તમારા રથને મારા અશ્વ આપો માં. તવ દેવીઓએ અશ્વાને સારથી સજીવન કરી દીધા રે, રથ હતો તેવો સાજો કરી આપ્યો ને સહદેવને ખુશ કીધો રે.
દેવીઓએ અશ્વને સારથી સજીવન કરી અને હતો તેવો ને તેવો રથ સાજો કર્યો અને સહદેવને ખુશ કરી દીધો. પછી કહ્યું કે બેટા બીજું માગો. જોશી કહે જો ઈચ્છા લાવું રે, તમે અનેક જેમ થયા તેમ હું એકનો અનેક થાઉં રે. પછી કે બેટા બીજું માગો, એટલે સહદેવ જોશી કહે છે કે માં, હું જ્યારે પણ ઈચ્છા કરું, જેમ હમણાં તમે 64ની 64 કરોડ થઈ હતી એમ હું પણ એકનો અનેક થાઉં, એવું મને વરદાન આપો. તવ તથાસ્તુ કહ્યું દેવીઓએ, જાઓ બેટા ભાગી ભ્રાંત રે. આટલી કથાનું દ્રષ્ટાંત સુણીને કેટલું લેવું સિદ્ધાંત રે. ત્યારે તથાસ્તુ કહ્યું છે દેવીએ, જાઓ બેટા, ભ્રાંત તારી ભાગી છે, તો જ્યાં ઈચ્છા કરશે ત્યાં તો એકનો અનેક થશે. અમે જેમ 64ની 64 કરોડ થઈ એમ તું જેટલી ઈચ્છા કરે તેટલો થશે, જ્યારે પણ કરશે ત્યાં થશે. હવે આ કથાનું દ્રષ્ટાંત જાણી અને સાંભળીને કેવો સિદ્ધાંત લેવાનો હોય છે તે કહે છે મહારાજ ઋષિ, જોગણીઓ હતી જો બનવંતી ને રૂપવંતી અપાર રે, નગ્ન થઈ તી પણ સહદેવજીનું મન ન પામ્યું વિકાર રે. સત્યથી વર્તે સત્ય રહ્યું ને વળી પામ્યો શુભ વરદાન રે. તેવું વરતવાથી ફળ મળે તેવું દેવું શ્રોતાજન ધ્યાન રે. આ કથાનું દ્રષ્ટાંત ઋષિએ સમજાવ્યા છે કે જોગણીઓ ખૂબ જોબનવંતી હતી ને ખૂબ રૂપવંતી હતી, નગ્ન થઈ હતી પણ સહદેવજીનું મન વિકાર નહોતું પામ્યું. સત્યથી વર્તે સત્ય વળગી રહે અને એટલે એ સતીનો સુત શુભ વરદાન પામ્યો. તેમ આપણે પણ તેવો વર્તવાવાળાથી તેવું જ ફળ મળે છે, એવું શ્રોતાજનોને ધ્યાન આપવું. મનમાં વિકાર કોની સામે કેવી રીતે ક્યાં ના આવવો જોઈએ તેના વિશે સંત પુરુષે વાત કરી છે. દેવું ધ્યાન શ્રોતાજને સત્ય વર્તવું સાર, વ્યાસ વલ્લભ મુખ ઉચરે જય જય જુગદાધાર. હવે આગળ આપણે ચોથા કડવામાં જોઈશું, ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.